ઓ હા, જોતા સેવા બપ્પાના શાકની ખાલી જો આ, એટલે બપ્પાનો શાક થઈ ગયો. નાનકડી ખુખરી છે, આને તો તમે ઓળખતા જશો. આમે લોકેશન જોરદાર છે, આમ બાજુનો ઘેરો ફરે છે રહ્યો. તો સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. તો આપણે આજે વહેલી સવારે આવી ગયા જાર ઉપાડવા. આજે થોડુંક મોડું થઈ ગયું, આપણે નાખવા આવ્યા હતા ત્યારે મોડું થઈ ગયું હતું ને હમણાં મોડું થઈ ગયું છે આપણને. ગાય આપણે ઓળકી છોડીને જઈએ જાર ખેંચવા. ઓલી બાજુ પડ્યા છે આપણે જાર. હજી કુડચલ એવા ખાસ આવ્યા નથી, ખાલી ટ્રાય કરવા માટે નાખ્યા છે. જોઈએ શું આવે છે. હજી આમ બારે કડામાં નાખ્યા હોત ને તો હજી મચ્છી બચ્છી કંઈક આવી જાય. ખાલી કુડચલ માટે નાખ્યા છે, જોઈએ શું આવે છે, કુડચલ આવે છે કે નહીં. સૂરજ નીકળે એવું બારે.
પ્યોર રેતીમાં નાખ્યા, પ્યોર રેતીમાં ખાલી કરચલા આવે, મચ્છી આવે કોક કોક, બાકી આ હે
કરચલ ના હોય તો, કરચલ ના હોય તો ખાલી
ના હોય તો ખાલી ખેંચીને ભાગી જવાનું. હવે ટ્રાય કરતો જ રહેવાનું, ગમે ત્યારે કુચલા ચાલુ થઈ જશે. કુચલા ચાલુ થઈ જાય એટલે આપણે પછી કુચલા ફિશિંગ કરવાનું.
જોઈએ હવે ઉપાડીએ પછી ખબર પડે શું આવે છે જારમાં. તો પહોંચીએ આપણે જારના છેડા આગળ. આપણે જારનો છેડો પકડી લઈએ, ખેંચવા માંડીએ. હા પકડો, રાખી દીધી. હવે શું આવે છે જારમાં? ઓ હા, જોતા સેવાર
નીચે
સેવાર આવે જ રો.
આનાથી ઢસડાઈ ગયા જા.
તો આપણે કુડચલ તો આવ્યા નહીં, આ જોગો સેવાર ભરાઈ ગયો જારમાં. સેવારનો ઢગલો થઈ ગયો જારમાં, રોગો સેવાર જ આવ્યો. આ જારમાં નથી આવ્યા એટલા તો આપણે નાખવા આવ્યા હતા ને ત્યારે આપણે એટલા શાકના પકડી દીધા હતા. અટાણે એક કુડચલ નથી આવ્યો જારમાં, એક નાનકડી કુડચલી નથી આવી. જાર બધા ઢસડાઈ ગયા છે પાણીના પ્રેશરમાં. જોઈએ આમ આપણે ઓલી બાજુ સાહેબ છેડો નાખ્યો તો બધા આમ ઢસડાવીને અહીંયા ભેગા થઈ ગયા જાર. આ લીંબુ કુડચલ, આ ઝીંગો આવ્યો છે, આ ઝીંગો રહી ગયો તો એ આવી ગયો. એક જ આવ્યો, એક ને શું કરે, રાખો જ કે નાખી દેવાનું. આ નીકળી ગયો, મરી ગયો લાગે. ઝીંગો તો જીવતો છે આમ, ના જીવતો છે, કુડચલે ખાઈ લીધું છે આને. જો આ જીવતો છે હજી.
આપણે કુડચલ માટે જાર નાખ્યા હતા, ના કુડચલ આવ્યો ને ના મચ્છી આવ્યું. બાકી ખાલી મચ્છી માટે નાખ્યા હોત ને બારે તો મચ્છી હજી આવી જાત થોડી ઘણી. તો પપ્પાના ફેવરેટ મચ્છી આવી ગઈ શાકની, કરતાવલી માંગણ આવી ગઈ પપ્પાના શાકની ખાલી. જો આ, એટલે પપ્પાનું શાક થઈ ગયું. આ શાક જેવી એક મચ્છી આવી
માતા ગૌરી થઈ જશે.
થઈ જશે ને તમારું થઈ ગયું. મારે શું કરવું હવે? કુડચલ બુડચલ કઈ આવ્યા નથી, આમ બે ત્રણે નથી આવ્યા શાક જેવા. આ એક ખખરી પણ આવી ગઈ, નાનકડી ખખરી છે. આને તો તમે ઓળખતા જશો. અને અમે કાકડો કહીએ, તમે શું કહો કમેન્ટમાં કહી દેજો. આ ફૂલાઈ જાય ફુગાવા કહીએ. નીકળી ગઈ અકબર મચ્છી. ટાણે છે ને આ ફૂલાતો નથી, હવા નીકળી ગઈ હું બધી આને. જો ભાગશે હમણાં એ ભાઈ ગયો. તો આપણે જાર ઉપાડીને પાછા આવી ગયા બંદરમાં. આપણી ઓળખી વાં બંધાઈ છે ઉપર, પણ હવે વાં નહીં પહોંચે. વાં અલતાકાની ઓળખી બાંધી લીધી, એટલે અહીંયા છે ને અલતાકાની ઓળખી અહીંયા બાંધતા હતા, આપણી ઓળખી હવે અહીંયા બાંધશું બારે. જ્યાં જ બાંધીને મચ્છી તો કાંઈ છે નહીં, નીકળી ગઈ. શાક જેવી મચ્છી આવી ગઈ, કાઢી લીધી આપણે. જાર હવે બપોર પછી સરખા કરવા આવશો આપણે. જાણે હવે વીજ લાગી ગઈ છે, પાણી ભરવાનું ચાલુ થઈ ગયું. પાણી સુકાતું હોય ને જાર નીચે ઉતાર નાખીએ ને પછી સરખા કરીને ઉપર જાળી ને તો હાલે. અટાણે પાણી ભરાઈ જાય.
વાની અડો છણી પૈકી મથાની
હું ફટફટાટી શું કરાય છે
બહુ ત્રેસ
અને હું જાવું છે તો મૂકી દે આને. તો ભાઈ લોક, આજે આપણે હમણાં વાથી ફિશિંગમાંથી જાર ઉપાડીને અહીંયા આવ્યા છે દોરું નાખવા.
મારું છે
જો અહીંયા હવે દોરુમાં ખાલી ટાઈમ પાસ કરવા આવ્યા છે, મચ્છી બાજે જ કે નહીં. નવી જગામાં આવ્યા છે આજે.
ચાયો બાયો બાજી જાય ને તો કામરાભાઈ શાક થઈ જાય.
હે અમરભાઈ,
આપણો અમરભાઈ
અહીંયા જો ઝાડ પાથરેલા છે, અહીંયા શું બાજુ જો
હવે આમાં ક્યાં ચાયો બજાવશો આપણે જોતા?
અહીંયા ઝાડ પાથરેલા જટી ઉપર અહીંયા.
ઘટી
ક્યાં આ જટી ઉપર ત્યાં હું છે ચાયો બાજશે.
સ્ટીક બ્રીક લઈ આવ્યા હજી બાજી.
હાલો જા, પછી ત્યાંથી પડી ના જાય. જોજો હાલવામાં, જો પગ જાશે એટલે પડી જાય. કેમ જાય છે? અરે એટલે એમ ખવાતી જાય ત્યાંથી, મોજો દે ને ઉતારતો જાય જતી અંદર દરિયામાં. અહીંયા લાગતું નથી કઈ મચ્છી જેવું. જોઈ આવે શું આવે ત્યાં. ખાલી ટાઈમ પાસ કરવા આવ્યા છે. આપણે 4 વાગે જાર નાખવા જવાનું હતું, અટાણે વાગ્યા છે 2. ત્યાં સુધી આપણે અહીંયા દોરું નાખશું, કાંઈક આવે તો ઠીક છે, નકર પછી પાછા વહી જાઉં જાર નાખવા. આપણે પાણી સાવ ક્લિયર છે, ત્યાંથી ઠેકડો મારવાની કેવી મજા આવે જોતા, નાવાની મજા આવે અહીંયા અમરભાઈ, જોતા નાવાની ફૂલ મોજ આવે અહીંયા. લોકેશન જોરદાર છે આમ બાજુ. હે હું છે મચ્છી ક્યાં?
તારો છે કી ફરે?
ઓલો શીશો લઈ આવવાની જરૂર હતી,
જાળી નથી જાળી.
જારી નથી લે. હવે મચ્છીનો ઘેરો ફરે છે એ રહ્યો. ફોનમાં તો લગભગ દેખાયો નહીં, એ રહ્યો મચ્છીનો ઘેરો.
હવે આપણે સ્ટીક લઈ વાંધો નહીં.
હા પપ્પા હવે સ્ટીક લઈ આવ્યા છે. હવે આ સ્ટીક માંથી હું નિયાલ કરી દઈએ. ગરો તા ઘા
આવડે જ ગા ગાતા. ગા ગાતા આવડે જ.
ઘાતા કરો. અમે જોઈએ અમરભાઈ હલ્યો તા, આ ઘસો તા અમરભાઈ.
જિંદગી યારો
હા તા સુલતાન ઘસતા.
ભલે રાખતા.
યારો હોય યાર ધીરે વાત
હવે પપ્પા સ્ટીક લાંબી કરે છે દોર.
હીરો નો અવાજ. એ ગયા તું જાય કિચી બચ્ચી રહ્યો ના તો.
ભલે ભલે
હાલો કરો ઘા.
એ સારું.
અહીંયા જ ગુછરા કરાવી.
હાલ કટ્ટા કર તો.
હવે છોડી.
કટ્ટા જલ્દી.
મોટી 15-20 કિલોની મચ્છી આવી જોઈએ. 15-20 કિલોની મચ્છી આવી જોઈએ હે અમરભાઈ. આમાં બાંધવાનું છે ઓલી ખોટી ખોટો ઝીંગો છે આમાં.
થોડા પેલા ગા કરી દે. કેટલા ભાગ
આ છેટો ઘા નાઈ ગયો, અહીંયા જ પડ્યો બાજુ. ઓલી હે ઓલી મચ્છી કાપ અમરભાઈ, કાપ કાપ આને આનામાં આની ડોર નાખ, આમાં કઈક બાજુ તો ઝીણી ડોર.
ચાકુ ક્યાં?
હું અટકાઈ ગઈ, આટલી વારમાં અટકાવી લીધી.
હા, મલાવે રાખવાનું.
હું ભાઈ જો
ભાઈ જો દીકરો.
હા હું છે નાખી દે પાછું પાણીમાં,
ના ના, બોણી ની વસ્તુ કઈ મૂકવાની થતી જ નથી.
ચારો બનાવવામાં કામ આવશે. આખે આખો સ્ટીકમાં બાંધી જવા દે. હું છે મોટી મચ્છી આવે બરાબર છે નહીં.
દોરો નાખવા લઈને પહોંચે. જો આ મોજો કેમ આવે છે, નવાની મજા આવશે, ઠેકી જાય. હા, જો કેમ આવે છે મોજો. જો આપણી મચ્છી ખાવા આવ્યા છે.
હટી જા અહીંયા વગર ફેંકું હટી જા જો.
આવ્યો હું છે ઠેક મારે
ફેંક નથી મારતો.
તો
ગારા ને ફેંક મારા જો તારે.
હા હા મરાવી દીધી છે. ડોર નાખી દીધી ને, ઠેક જલ્દી જોતા.
ઓ સ્ત્રી સ્ત્રી ખાલી સ્ત્રી.
काम करने जाता हूँ कांड हो जाता है. આ સ્ટિક સ્ટિક દેતા જલ્દી. ઓલા ડોર નાખી દીધી પાણીમાં. એક તો મચ્છી નથી બજાડો, તારી ડોર નાખી દીધી અમરભાઈ પાણીમાં. ઓલા સ્ટિકમાં કુંડી બંધાઈ જાવે. દે આને ધક્કો દે આને. લોકેશન જોઈને એવું લાગે છે કે આ મચ્છીની થેલી ભરી બાચકો ભરીને જાશું, પણ કે મચ્છી નથી બાતી અહીંયા.
પાછું સ્ટીક લઈને ઊભા.
જો આ બેસી ગયા કંટાળીને, લાગે નથી થતી ને કઈ. બાકી આ લોકેશન કેમ જોરદાર જોતા આમ બાજુ.
હું આવી મચ્છી આવી.
ફૂલ મોટી મચ્છી લાગે છે, વજન આવે છે બહુ.
ઉપાડ ઉપાડ ઉપાડી લેજે, ફેંકતો નહીં.
જોતા
આ હું લઈ આવ્યો? મસ્તી કરી હું
મચ્છી જા બાતી નથી પાણો ભાઈ.
આ કેવી મચ્છી છે જોઈ લો બધા.
આમ કરતા. હા,
કેવી છે? ચારો
ઝીંગો છે હું છે
ઝીંગા જેવી છે જો.
આમ કરતા મને દેખાતા જોઈ લ્યો.
આની પટ્ટી દે.
આમાં
બીજી તો
હા,
શેરડી જો ને મેન દો ઓલા ઊંધું કરાવી ગયું.
હવે આ ગોલુ નો ગારો લઈને આવી ગયો. હા,
આમાં થોડી નાખો.
બહુ ટાઈમ પાસ થઈ ગયો. હાલો હવે મચ્છી તો કાંઈ બાજી નહીં, ખાલી ટાઈમ પાસ થઈ ગયો. થઈ જાય પાછા ઘર ભેગા. જો બગલા પર આમ બાજુ મચ્છી લઈ દે, વહી દીધી બધી ખાઈ જશે.
વૈદીથી અમરભાઈ લઈ લીધી.
આમ બાજુ નીચે આવી જા.
હા, મારો વિડીયો હતા જોજે જોજો.
જો હું જા
હું કરું કરું કે ગુલાટીના પૈસા
ગુલાટી માર, ગુલાટી ગુલાટી મારો.
મારું ગુલાટી
હમણાં પપ્પા ઊંધી ગુલાટી મારશે જોજો.
ના ના બાપા, હમણાં હવે ઊંધી ગુલાટી વાળે સીધી ના છોકરા મારે
ના પપ્પા ઊંધી ગુલાટી માર, સીધી ના મારતા ઊંધી.
ઊંધી મારશે સીધા હતા છોકરા મારે. મારો વિશ્રી ઉતાર જો ગુલાટી જોયો
હા ના હાલે ગુલાટી, હાથ ના ભટકવા જોઈએ, એ ગુલાટી મારાય.
મારું એમ ગુલાટી મારું રેતી વાળો ભરાય નકા મારી ઉભો રે જોજો.
ઉંમર થઈ ગઈ, હું નકા તાજી મારી લે.
ઢોર આવી ગયા જોતા.
ઉંમર થઈ ગઈ, બાકી હમણાં.
હાલો તો હવે પાછા ઘર ભેગા થઈ જાય આપણે. તો આજનો વીડીયો આપણે અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.